હેલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે. આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ મયુરના કટકા. મયુરના કટકા તો આપણે આની પહેલાંય આપણે તમારી માટે લઈને આવી ગયા છીએ, પણ આ વખતે જે કટકા લઈને આવ્યા છીએ એ એક્સ્ટ્રા વસ્તુ છે, જે એકદમ યુનિક વસ્તુમાં છે, જેમાં આપણે સ્પેશિયલ અત્યારે ચાલતી લેટેસ્ટ આઇટમ કોટ સેટ માટેના કટકા છે. તો કટકાની વાત કરીએ તો આ રીતના બબે કટકા સેમ આવવાના છે. આ રીતના બે બે મેચિંગના કટકા સેમ આવવાના છે, જે આપણે કોટ સેટ બનાવીએ કે એ માટેની સ્પેશિયલ આઇટમ છે કે બબે પીસ સેમ એ રીતના બબે કટકા એક હરખા મયુરના આવવાના છે. તો આપણે જોઈ શકો છો, આ રીતની બધી ડિઝાઇન રહેવાની છે. એકદમ નવી ડિઝાઇનમાં એકદમ નવા કેટલોગનો માલ છે અને એકદમ લો રેટમાં જે આપણે કોટ સેટ બનાવી શકીએ એ રીતની ક્વોલિટી છે અને મયુરના જ ટોટલી પીસ રહેવાના છે. આમાં 50 પીસનો સેટ રહેવાનો છે અને 50 અલગ અલગ ડિઝાઇન એમાં 25 રહેવાની છે અને બધાય પીસ બબે આવવાના છે. આ રીતના કટકા રહેવાના છે. કોટ સેટ બનાવી શકો છો, કુર્તી પેન્ટ બનાવી શકો છો, જે રીતનું બનાવવું એ રીતના બનાવી શકો છો. અને આ કટની વાત કરીએ તો 2થી 2.25 એપ્રોક્સ કટ આવવાની છે. આ રીતના અલગ અલગ ડિઝાઇન રહેવાની છે અને બધાયમાં આપણને ડબલ ડબલ પીસ મળવાના છે. ટોપ પેન્ટ બનાવવા માટે સ્પેશિયલ છે. અત્યારે લાઇનથી વેચાતો માલ છે અને એક્સ્ટ્રા વસ્તુ છે મયુરની. હવે આમાં આપણે એકાદ પીસ ખોલીને જોઈએ, આ રીતના પીસ રહેવાનો છે પ્યોર કોટનમાં. અને ટોટલી બધા પીસ મયુરના જ રહેવાના છે આપણને. આ રીતના આખી ટોપ રહેવાનું છે. હવે જે રીતના બનાવવો એ રીતનું બનાવી શકીએ છીએ. આને ટોપ બનાવી શકીએ છીએ, પેન્ટ બનાવી શકીએ છીએ, એ રીતના હાલે એમ છે. આ રીતની બધી ડિઝાઇન છે જે આપણે જોઈ શકો છો. બધી એકથી વધીને એક અને લેટેસ્ટ ડિઝાઇન અને નવા જ કેટલોગની ડિઝાઇન રહેવાની છે. અને કપડું એકદમ સોફ્ટ રહેવાનું છે, જયપુરી કોટન ટાઈપનું, મયુરનું જ ને સ્પેશિયલ બધા મયુરના જ કટકા રહેવાના છે. બધી ડિઝાઇન હિટ રહેવાની છે. બાટિકમાં મળી જવાનું છે. આ રીતના આખી ટુ પીસ પેર કરી શકાય એ રીતનું. તો આ રીતના આખી પેર રહેવાની છે. આમાં 25 ડિઝાઇન રહેવાની છે અને બધા ડબલ ડબલ પીસ રહેવાના છે, એટલે 50 પીસનો સેટ રહેવાનો છે. જો મિત્રો તમે ખરીદી કરવા માંગતા હોય તો મયુરના કટકા આવી ગયા છે, ફ્રેશમાં રહેવાના છે, બધા ટોટલી ફ્રેશ પીસ રહેવાના છે. જો પરચેસ કરવા માંગતા હોય તો ડિસ્પ્લે પર આપણો નંબર આપેલો છે, તેથી કોન્ટેક્ટ કરીને તમે મગાવી શકો છો. Thank you.